નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં વિકાસની ગતિ પૂરપાટ દોરી રહી તે રીતે એક પછી એક રોડના જે કામો શરૂ થયા છે, પરંતુ આ રોડના કામો શરૂ થયા છે સારી વાત છે, પરંતુ એક જ સાથે મુખ્ય માર્ગો જે છે તે શરૂ કરી દેતા, રોડના કામ શરૂ કરી દેતા ટ્રાફિકની પણ અંધાધૂંધી રહે છે. અત્યારે તમે જો આ ટ્રાફિક સવારના આઠ વાગ્યાનો આવો નવો ટ્રાફિક છે. મોરબીના ગાંધી ચોકથી એટલે જે પોલીસ ચોકી જે છે, નગર દરવાજા જે પોલીસ ચોકી અહીં આવેલી છે, પોલીસ ચોકીથી લઈ અને જે ભવાની બેકરી છે, ભવાની બેકરી સુધીનો રોડ ગઈ રાતે જ જે છે ખોદી નાખવામાં આવ્યો છે. આ રાત્રે જ ખોદી નાખવામાં આવતા મોટાભાગના લોકોને પણ ખબર નહોતી, અમુક તંત્રને પણ ખબર નહોતી અને સંકલન પણ ન હતું. જો વહેલા હોય તો લોકોને જાણ થાય કે આ રસ્તો બંધ છે તો બીજો વૈકલ્પિક માર્ગ પણ અપનાવી શકે, પરંતુ એ પણ જાણ ન થતાં રાતોરાત તાત્કાલિક જે આ રોડ જે છે એ ખોદી નાખવામાં આવતા સવારથી આઠ વાગ્યાથી તમે જો આવો નવો ટ્રાફિક છે. આ ટ્રાફિક છે અહીંથી લઈ અને નવા બસ સ્ટેન્ડ સુધી જે છે આ ટ્રાફિક પહોંચ્યો છે, એટલે જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. જ્યાં પાંચથી દસ મિનિટમાં પહોંચાય ત્યાં અડધી અડધી પોણી પોણી કલાક સુધી પહોંચવું પડે છે. આ ઉપરાંત આ રોડ તો જે ખોદી નાખવામાં આવ્યો છે, આની સાથે સાથે આસ્વાદ પાનથી આસ્વાદ પાનથી જડેશ્વર મંદિર સુધીનો રોડ જે છે તે પણ ખોદી નાખવામાં આવ્યો છે અને જે મેઇન રોડ છે સામાકાંઠે જવા માટેનો તે પણ ખોદી નાખવામાં આવ્યો છે. આ ઉપરાંત સામાકાંઠે પણ જે હેલી કોલેજ વાળો રસ્તો છે તે પણ ખોદી નાખવામાં આવ્યો છે. આ ઉપરાંત જે આલાપ રોડ વાળો છે તે પણ રસ્તો જે છે એ ખોદી નાખવામાં આવ્યો છે. એટલે મોરબીના મુખ્ય માર્ગો જે છે તે મોટાભાગના ખોદી નાખવામાં આવતા વાહનો જે છે એ ટ્રાફિકની સમસ્યા સતત જે છે રહે છે. જેમાં સામાકાંઠે પણ સાંજે ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી ટ્રાફિક જામ રહે છે, કારણ કે એક જ રસ્તા ઉપર સમગ્ર ટ્રાફિક જે છે તે અહીંયા ડાયવર્ટ થાય છે. ત્યારે આ રસ્તો જે છે તે અત્યારે બંધ છે, એટલે જે નવા બસ સ્ટેન્ડથી રવાપર સના રોડથી આવતા હોય તે અયોધ્યાપુરી રોડ થઈને જૂના બસ સ્ટેન્ડ થઈ અને સામાકાંઠે જઈ શકાય છે, અથવા તો રામચોક થઈ અને રામચોક બાજુ થઈને પણ અહીંયાથી વળી અને સામાકાંઠે જવાય છે. એટલે સામાકાંઠે બાજુનો રસ્તો અપનાવે તેવું જે છે એ પોલીસ તંત્ર દ્વારા જે અપીલ કરવામાં આવી છે, કારણ કે જેથી કરીને ટ્રાફિકની સમસ્યા ઓછી થાય. ઘણા બધા લોકોને હજી ખબર નહીં હોય એટલે આ બાજુ આવતા છે, કારણ કે સામાકાંઠે જવા માટેનો શહેરમાંથી પસાર થતો આ એકમાત્ર માર્ગ છે, જેના કારણે આ ટ્રાફિક જામની સમસ્યા આજ સવારથી છે. ત્યારે આ રસ્તો જે છે એક મહિના માટે બંધ રહેશે, એક મહિના સુધી આ રસ્તાનું કામ રહેશે, એટલે એક મહિનો આ રસ્તો બંધ રહેશે. એટલે આનો વૈકલ્પિક માર્ગ જે છે કે જે રામચોક થઈને સામાકાંઠા જવા જવાય છે, અયોધ્યાપુરી રોડ થઈને પણ સામાકાંઠે જવાય છે. એટલે આસ્વાદ પાન બાજુથી કારણ કે નથી જવાતું, અયોધ્યાપુરી રોડ થઈને તમે જૂના બસ સ્ટેન્ડ અને જૂના બસ સ્ટેન્ડથી કાં નવા ડેલા રોડ અને કાં જૂના બસ સ્ટેન્ડથી સીધે સીધો જે સામાકાંઠે જવાનો જે રસ્તો છે ત્યાં ત્યાંથી જઈને તમે જઈ શકો છો.
ત્યારે આ એક મહિનો સુધી આ હાલાકી ભોગવવાની છે કે આમ તો આ રસ્તો જે છે પૂજારાથી લઈને, પૂજારા મોબાઈલ છે ત્યાંથી લઈને અને આમ આ ભવાની બેકરી સુધીનો રસ્તો જે છે મંજૂર થયો છે, પરંતુ આ એક કટકો થયા બાદ આ બીજો કટકો કરશે, એટલે બે થી ત્રણ મહિના સુધી આ રોડ ઉપર જે છે તે ટ્રાફિકની સમસ્યા રહેશે, કારણ કે કટકે કટકે કરશે એટલે અમુક રસ્તા બંધ કરશે. એટલે અહીંયાથી જે સામાકાંઠે જવા માટેના જે લોકો છે, જે વાહન ચાલકો છે, તેને અપીલ કરવામાં આવે છે કે તે વૈકલ્પિક માર્ગ છે તે અપનાવે. આ ઉપરાંત જે સામાકાંઠે કેસરબાગ વાળો જે રસ્તો છે, એલીગ્રા એલી કોલેજ વાળો રસ્તો છે, જે જેનું કામ પણ એક દોઢ મહિનાથી ચાલુ છે, તે તે કામ પણ ત્રણ તારીખ સુધી છે, ત્રણ તારીખે એ રસ્તો ખુલવાનો છે. જ્યારે આલાપ રોડ ઉપર પણ ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે, તે પણ ત્યાં બંધ છે. એટલે આજે સવારથી પોલીસ પણ તમે જુઓ શું કયું આ ટ્રાફિકમાં ક્યાંથી હલવાના તમે?
અમે રવાપર રોડથી આવી છીએ.
રવાપર રોડથી.
હા, અમે અત્યારે તો અહીંયાથી જ હજી ટ્રાફિક મળ્યું છે, આગળ જતા ખબર નહીં કેટલું ટ્રાફિક છે.
કેટલો સમય થયો અહીંયા? ઓકે, એટલે રવાપર રોડ, સનાળા રોડથી આવતા લોકો જે છે તે રામચોક અથવા તો અયોધ્યાપુરી રોડ થઈને, એટલે સાવસર પ્લોટ થઈને ત્યાંથી જાય તેવી પણ અપીલ છે. જ્યારે વાત કરવામાં ભડિયાદ રોડનું, તો ભડિયાદ રોડની જ્યારે તંત્ર દ્વારા આના માટે માહિતી માગવામાં આવતા તેમને જણાવ્યું છે કે ટેન્ડર પ્રક્રિયા જે છે હવે પૂર્ણ થવામાં છે, એટલે આગામી મહિનામાં જે છે એ કામ શરૂ થાય તેવી પણ શક્યતાઓ છે. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.